માર્કેટને જોઈ રહ્યા છે કે જેમ રિઝલ્ટ સિઝન પેન આઉટ થઈ રહી છે, માર્કેટમાં કંઈ બહુ એટલું બધું એક્સાઇટમેન્ટ નથી, કારણ કે એ આપણે એક ડ્રાઇવિંગ ફોર્સ માનીને ચાલી રહ્યા હતા કે આગળ જતાં આપણે જો નંબર સારા આવે તો એક ડ્રાઇવિંગ ઇફેક્ટ મળે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો માર્કેટના અત્યારના સેટઅપને? ટ્રેન્ડ આગળ જતાં તમને કેવો લાગે?
ગુડ આફ્ટરનૂન પ્રીતિબેન. ડેફિનેટલી માર્કેટમાં અત્યાર સુધીના જે પરિણામો આવ્યા છે એને આપણે મિક્સ્ડ બેગ કહીશું અને જે મોટા બે સેક્ટર્સ છે એમાં બેન્કિંગમાં આપણને સિલેક્ટ પ્રાઇવેટ બેંક્સમાં રિઝલ્ટ્સમાં પણ મિક્સ્ડ બેગ જોવા મળ્યો. એક કે બે બેંક્સને છોડીને બાકી થોડા ધારણા કરતા ઓછા નંબર્સ આપણને જોવા મળ્યા છે અને IT sector ખાસ કરીને એમાં પણ આપણને સારું એવું દબાણ જોવા મળ્યું ફોર રીઝન્સ અને યુએસની જે અનસર્ટેનિટી ટેરિફને લગતી અત્યારે બની રહી છે એને કારણે પણ ક્યાંક ને ક્યાંક થોડુંક સ્લોડાઉનની આપણને અસર વર્તાતી હોય એવું દેખાઈ રહ્યું છે. પણ બ્રોડલી યસ, હજી you know વીસ દિવસ બાવીસ દિવસ જ થયા છે રિઝલ્ટ સિઝનને, એટલે after maybe another month or so આપણને પિક્ચર થોડું વધારે ક્લિયર થશે. પણ તમે કીધું એ પ્રમાણે અત્યારે કોન્સોલિડેશનનો એક ફેઝ જોવા મળી રહ્યો છે, જેને આપણે વેઇટ એન્ડ વોચ મોડ પર કહીએ એવી સ્થિતિમાં અત્યારે બજાર આવીને ઊભું છે અને ડેફિનેટલી ડોમેસ્ટિક રિટેલ ઇન્વેસ્ટર્સનું buying through S I P is continuing. પણ જે અનસર્ટિનિટી ટેરિફને લગતી અત્યારે ઊભી થઈ છે એના ઉપર ખાસ નજર રાખવી પડશે કે આગળ જતા જે અત્યારે ફર્સ્ટ ઓગસ્ટની જે ડેડલાઇન યુએસ તરફથી મૂકવામાં આવી હતી એ નજદીક આવી રહી છે. બે દિવસ પહેલા આપણે જોયું, જાપાન સાથે ગઈકાલે પંદર ટકાના ટેરિફની આસપાસનું સેટલમેન્ટ આવ્યું છે. ઈયુ સાથે નું પણ પંદર ટકાની આસપાસનું અનુમાન છે. તો આગળ જતા આપણે ઇન્ડિયામાં કઈ રીતનો રેટ સેટલ થાય છે એ ખાસ જોવાનું રહેશે. તો આ અનસર્ટનિટીમાં અત્યારે જે આપણે કહીએ પ્રમાણે કોન્સોલિડેશન અને વેઇટ એન્ડ વોચના ફેઝમાં અત્યારે બજાર પસાર થઈ રહ્યું છે.
હમ તો વેઇટ એન્ડ વોચના ફેઝમાં અત્યારના માર્કેટ છે. પણ જે રીતના આપણે રિઝલ્ટ સિઝનની વાત કરીએ, અત્યાર સુધીના જે રિઝલ્ટ આવ્યા છે, તમે કહ્યું કે એક મિક્સ બેગ આવ્યા છે, પણ આઈટીથી એક થોડી નિરાશા જ આપણને મળતી દેખાઈ રહી છે, જો મેજોરિટી ઓફ the જે કાઉન્ટર્સના અત્યારના આપણને રિઝલ્ટ જોવા મળ્યા છે. શું આ એક હા તમને લાગે છે કે માર્કેટને પુલ કરી રહ્યું છે વધારે IT segment, જો કે એમના વેલ્યુએશન પર છે હજી પણ હાયર છે? કઈ રીતના તમે જોઈ રહ્યા છો આ સેગમેન્ટને અને શું અત્યારના નિવેશ કરવાની અહીંયા જગ્યા છે કે અત્યારના વેઇટ એન્ડ વોચ જ રાખીશું?
તો પ્રીતિબેન, પહેલા લાસ્ટ ક્વેશ્ચનનો પહેલા આન્સર આપીએ કે થોડું અત્યારે હજી પણ વેટ એન્ડ વોચ મોડ પર આપણે જશું. જે એક મીડિયમ ટર્મનું જે ટ્રેન્ડ ઉભરીને આવી રહ્યો છે એ ખાસ એ રીતે છે કે આપણે જે અત્યાર સુધી આઉટસોર્સિંગ મોડલ હતું ઇન્ડિયામાં, એટલે દાખલા તરીકે ઘણા બધી કંપનીઝ ફોર્ચ્યુન ફાઈવ હંડ્રેડની યુએસમાં આપણને જોબ્સ આપતી હતી અને એ આપણે આઉટસોર્સિંગનું કામ ઇન્ડિયામાં બેસીને કરતા હતા. એટલે જેને આપણે pure pure service oriented functions હતું એમાં આપણી અત્યારે સ્ટેન્ડ બાય હતા. પણ આગળ જતા જે એક નવો ટ્રેન્ડ ઉભરી આવ્યો છે અને ખાસ કરીને you know artificial intelligence અને જેન એઆઈથી જે બધી વસ્તુઓ થઈ રહી છે, અત્યારે ઘણા બધા પ્રોડક્ટ સોફ્ટવેર્સ બની રહ્યા છે જેમાં you know આ કોડર્સની જરૂરત નહીં રહે. Seventy eighty percent of the જે મોનોટોનસ જોબ જે આપણે કહીએ એ ક્યાંક ને ક્યાંક વેનિશ થતો હોય એવું દેખાઈ રહ્યું છે in the next five seven years. તો આ જે મીડિયમ ટર્મનો જે ટ્રેન્ડ છે એમાં ઘણા બધા ક્વેશ્ચન્સ માર્ક આવી રહ્યા છે અને એને કારણે જ આ પર્ટિક્યુલર સેગમેન્ટ આખું દબાણમાં અત્યારે દેખાઈ રહ્યું છે. આઈ એમ not saying કે બધા જ જોબ્સ વેનિશ થઈ જશે. Yes, there would be definitely niche players who will be a winner, પણ જે ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે you know એમાં ઘણા બધા ચેન્જ આવી શકશે. દાખલા તરીકે ગઈકાલે જ એક અનાઉન્સમેન્ટ મળ્યું કે બે હજાર ત્રીસ સુધીમાં કદાચ સ્માર્ટફોન્સ જ નહીં રહે માર્કેટમાં અને એઆઈ બેઝડ આપણને એક you know ચશ્મા એટલે સ્પેક્ટિકલ્સ બની જશે જેનાથી તમે બધું જ કામ કરી શકશો. તો આ બધા જે ચેન્જીસ આવી રહ્યા છે એ ટેકનોલોજી ફ્રન્ટ પર, એમાં એવું લાગી રહ્યું છે કે ઇન્ડિયાની જે કેપેસિટી છે, કારણ કે હજી બી આપણે ઇનોવેશન્સમાં એટલા બધા આગળ નથી વધ્યા, તો આ જે સર્વિસ ઓરિએન્ટેડ આખું એક ફંક્શન છે એમાં ક્યાંક ડેન્ટ આવી શકે. તો આ બધા કંપનીઝના ગ્રોથ નંબર્સ પર ક્વેશ્ચન્સ માર્ક આવી શકે. અને તમે કીધું પ્રમાણે વેલ્યુએશન્સ હજી બી કંઈ you know એટલા બધા સસ્તા નથી થયા કે આ સેક્ટરમાં ઘણા બધા પૈસા રોકાય.
યોગેશભાઈ, એનું તમે જેમ કહ્યું કે એઆઈ જે રીતના ટેકિંગ ઓવર કરી રહ્યું છે, સ્માર્ટફોન્સની જરૂરિયાત નહીં પડે, આપણી જરૂરિયાત પડશે કે નહીં મને નથી ખબર, કારણ કે આ મે બી આપણે આફ્ટર યર્સ આપણે પણ શો નહીં કરીએ, બધું એઆઈ જ કરી નાખશે, you know બધા એક્સપર્ટ થઈ જશે. કારણ કે અત્યારના આપણે જે જોઈએ, કંઈ બી સવાલ પૂછવો હોય અહીંયા you know મોબાઈલને પૂછો, ચેટ જીપીટીને પૂછો, પણ યા દેટ્સ આ કઈ રીતના એડવાન્સ થઈ રહ્યું છે. પણ જ્યારે આપણે આ સ્પેસની વાત કરીએ છીએ ત્યારે of course big big fives, big જે કંપનીઝ છે એ તો આપણે જોઈ જ રહ્યા છીએ, પણ તમને લાગે છે કે વધારે પેનેટ્રેશનને જે નંબર વાઇઝ આપણે જોયું છે, જે રિઝલ્ટ્સ આવ્યા છે એ broader market small to mid size કંપનીઝના સારા આવ્યા છે, લાઈક પર્સિસ્ટન્ટ સિસ્ટમ જુઓ, કોફોર્જ જુઓ, ઓલ્ધો આજે નેગેટિવ રિએક્શન આપી રહ્યું છે. આ સ્પેસ આઈટીમાં તમને કેવી લાગે છે અને કઈ રીતના તમને લાગે છે કે જે કોમ્પિટિશન છે, શું અહીંયા હવે વધારે પેનેટ્રેશન લાવી રહ્યું છે એવું લાગે છે તમને?
I think મેં હમણાં કીધું એ પ્રમાણે પ્રીતિબેન, કે દરેક કંપનીએ પોતાના બિઝનેસ મોડલ્સનું ઇવેલ્યુએશન કરવું પડશે અને તમે કયા સ્પેસમાં આગળ રેલિવન્સ રહેશો કે નહીં, I think A questions બધી જ બોર્ડ મિટિંગમાં અત્યારે આઈ એમ શ્યોર ડિસ્કસ થતો હશે કે ten years down the line, five years down the line આપણી કંપની કયા કયા સેગમેન્ટમાં કઈ ટાઈપની સર્વિસ આપી શકશે અને એ આપી શકે તો એટ વોટ પ્રાઇસ આપી શકશે. કારણ કે મેં તમને કીધું પ્રમાણે ઘણું બધું ઓટોમેટેડ થઈ જવાનું છે, તો કોડર્સની જરૂરત નહીં રહે કે બેઝિક મોનોટોનસ વર્ક્સની માટે માણસોની જરૂર નહીં રહે. તો ખાસ કરીને મિડસાઇઝ જે કંપનીઝ છે એમણે તો એક અમુક ઇનોવેશન્સમાં આગળ વધવું પડશે અને આ જે નવી નવી ફિલ્ડ આવી રહી છે એમાં ક્યાંક પોતાનું સ્પેસ બનાવવું પડશે અને એના પછી એમાં એ લોકો આગળ જતા સર્વાઈવ થઈ શકશે. તો I would say that yes, we are you know passing in a very interesting phase right now કે દરેક કંપનીઝનું definitions of business model is changing very fast અને કેટલાક કંપની રેલેવન્ટ રહેશે, નહીં રહેશે, એ આપણને કદાચ પાંચ દસ વર્ષમાં ખબર પડી જશે.
જી, સાથે બીજો જે એક આપણે ફાર્મા અને હેલ્થકેર સેક્ટર પર એક નજર કરીએ, કારણ કે અહીંયા આપણને સારા નંબર્સ આવતા જોવા મળી રહ્યા છે. Health is always a priority અને દવા વગર તો આપણને ચાલતું નથી, અને જે રીતના ચાઇના પ્લસ વનનો જે એડવાન્ટેજ મળે તો કદાચ આપણને વધારે મળી શકે છે આગળ જતાં. કઈ રીતના તમે જુઓ છો આ સેક્ટરમાં, કઈ રીતના તમે નિવેશ કરશો? અને ઓફકોર્સ બીજું એક છે કે ઓફકોર્સ અહીંયા ટેરિફનું હેંગઓવર હજી પણ છે, પણ it we it may take little more time on the pharma sector, જ્યારે જો ટેરિફ્સ કઈ રીતના આવે છે એ જોવા માટે. કઈ રીતના તમે જોશો?
તો પ્રીતિબેન, આ ફાર્મા સેક્ટર ડેફિનેટલી ઇન્ટરેસ્ટિંગ રહ્યું છે અને એમાં હજી બી ઘણી બધી કંપનીઝ જે અત્યારે આપણે લાસ્ટ મહિનામાં જે હિસાબે ડીલ્સની અનાઉન્સમેન્ટ પણ જોઈ ફ્રોમ કપલ ઓફ કંપનીઝ, તો એવું લાગી રહ્યું છે કે આ ઓપોર્ચ્યુનિટી ઘણી મોટી છે અને આગળ જતા આ સ્પેસમાં ઘણું બધું રિસર્ચ અને ડેવલપમેન્ટ જે થઈ રહ્યું છે એના આપણને ફ્રૂટ્સ આગળ જતા જોવા મળશે. I would say that maybe A P I related જે બિઝનેસીસ છે એ એમાં આપણે હજી બી ચાઇના પર ડિપેન્ડન્ટ છે, પણ ક્યાંક ને ક્યાંક જે આરએનડી પાર્ટ છે અને જો મોલિક્યુલ ડેવલપમેન્ટની જ્યારે વાત આવે છે તો ઇન્ડિયન કંપનીઝ આર કેપેબલ અને you know partnerships કરી યુએસની જાયન્ટ સાથે એક મોટી ઓપોર્ચ્યુનિટી ડેવલપ કરી શકે છે અને એ ડેફિનેટલી આગળ જતા ટ્રેન્ડ સારો રહેશે. એક જે આમાં પણ ઓફકોર્સ અમુક સેગમેન્ટ્સ ખાસ જોવા મળશે. દાખલા તરીકે મને અત્યારે લાગી રહ્યું છે કે anti obesity, I think that would be a very big trend maybe in ten years, twenty years time down the line. અને એ કંપની, એ સેગમેન્ટમાં જે પણ કંપનીઝ આગળ પડતો ભાગ લેશે લેશે I think અત્યારે ત્રણ કે ચાર કંપની અત્યારે જે લીડિંગ ઇન્ડિયામાં છે એ લોકોનો ઘણો બધો પ્રોગ્રેસ થઈ રહ્યો છે. તો આ બધા સેગમેન્ટ્સ બધા ઇન્ટરેસ્ટિંગ રહેવાના છે અને એમાં ઓપોર્ચ્યુનિટીઝ અને scale of opportunity would be really really big. તો overall yes, pharma is always a very interesting sector અને સિલેક્ટ બોટમ અપ કામ કરી અને આ પર્ટિક્યુલર સેગમેન્ટમાં અત્યારે રોકાણ કરી શકાય. થોડો પાંચથી સાત વર્ષનો આપણે અભિગમ રાખવો જોઈએ તો સારા એવા વળતરની આપણે આશા રાખી શકીએ.
વર્ટિકલ્સ તમને ગમશે અને હેલ્થ કેરને તમે કેટલું અહીંયા પ્રેફરન્સ આપશો?
Healthcare is also a very interesting development right now અને બધા જ કોશિયસ થઈ ગયા છે. દાખલા તરીકે you know તમે પેથોલોજી લેબ્સના બિઝનેસ મોડલ્સ જુઓ કે બીજી પણ હેલ્થકેર સર્વિસીસ જે છે એમાં હોસ્પિટલ્સને એ સેગમેન્ટ્સ આવી જાય તો આ પણ ડેફિનેટલી ઇન્ટરેસ્ટિંગ જે છે. અને ત્યારે પણ પર કેપિટા ઇન્કમ વધતી હોય છે કોઈ પણ કન્ટ્રીમાં તો you know વોલેટમાંથી ઘણો બધો શેર આ પર્ટિક્યુલર સેગમેન્ટમાં જતો હોય છે. People will become more and more health conscious અને એને કારણે પણ આ પર્ટિક્યુલર સેગમેન્ટમાં ઇન્ટરેસ્ટિંગ ડેવલપમેન્ટ રહેશે. તો આ એક હેલ્થકેરનું પણ સેગમેન્ટ છે જેને આપણે ઇગ્નોર નહીં કરી શકીએ.
હમ જે સ્પેન્ડિંગ વાઇઝ અને ઇન્ડિયન સ્પેન્ડિંગ આપણે જોઈ રહ્યા છે કે વધતું જ રહ્યું છે, પછી એ ડોમેસ્ટિકમાં સ્પેન્ડિંગ આપણે કરતા હોઈએ કે ઇન્ટરનેશનલ જ્યારે આપણે ટ્રાવેલ કરતા હોઈએ ત્યારે. અને અહીંયા એક આપણે જોઈ રહ્યા છે એ જે ઇન્ડિયન સ્પેન્ડર છે હવે you know સારું એવું સ્પેન્ડિંગ આપી કરી રહ્યો છે અને એના વેરી જે એના વર્ટિકલ્સ છે એ પણ ઘણા બધા વેરીડ છે, કારણ કે કોઈ you know discretionary કરી રહ્યું છે, કોઈ ટ્રાવેલ કરી રહ્યું છે, કોઈ you know સ્ટેપલ્સમાં, ઓફકોર્સ એ તો જરૂરિયાત હોતી જ હોય છે આપણને. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? Because surplus cash in hand આગળ જતા આ અને ફેસ્ટિવલ સિઝન કમિંગ અપ, આ જે હોરાઇઝન છે એમાં તમે ક્યાં નિવેશ કરશો?
તો પ્રીતિબેન, આમાં આપણે એને બે સેગમેન્ટમાં ડિવાઈડ કરી નાખીએ. એક જેને આપણે નોર્મલ કન્ઝમ્પશન્સ આઇટમ્સ કહીશું, જે ફાસ્ટ મૂવિંગ કન્ઝ્યુમર ગુડ્સ કે સેગમેન્ટ કહેવાય છે. એમાં તમે જુઓ તો જે પણ બિઝનેસ મોડલ્સમાં, જે પણ કંપનીઝના પ્રોડક્ટ્સમાં અત્યારે more than ninety percent penetration જો you know ઇન્ડિયામાં ઓલરેડી થઈ ગયું છે, તો આ સેગમેન્ટમાં હવે ફર્ધર ગ્રોથ કરવો એ ચેલેન્જ આવી રહ્યો છે. એના બે કારણો છે. એક, definitely penetration level is very high અને second, competition also is been very very aggressive in that particular segment. દાખલા તરીકે હેર ઓઇલ સેગમેન્ટ લઈ લો કે ટૂથપેસ્ટ સેગમેન્ટ લઈ લો, તો આ બધા જે સેગમેન્ટ છે જેમાં penetration more than ninety percent છે, તો એમાં ક્યાંક ને ક્યાંક આપણને ગ્રોથનો ઇસ્યુ આવી રહ્યો છે અને વેલ્યુએશન્સ તો definitely are still at a elevated level because of obviously strong balance sheets and high cash flows. તો આ સેગમેન્ટમાં આપણે થોડું કોશિયસ રહેશું. પણ જે બીજું સેગમેન્ટ છે સ્પેન્ડિંગનું, કન્ઝમ્પશનનું, એ એફ્લુએન્ટ જે આઇટમ્સ છે, એફ્લુએન્ટ કન્ઝમ્પશન જેને આપણે કહીશું, તમે કીધું પ્રમાણે you know travels છે, for that matter high end luxury cars છે, હાઈ એન્ડ જેટલા પણ પ્રોડક્ટ્સ બજારમાં આવી રહ્યા છે કે બ્યુટી પ્રોડક્ટ્સમાં પેનિટ્રેશન હજી બી ઘણું બધું લો છે. તો આ જે હાઈ એન્ડ કન્ઝમ્પશન્સની આઇટમ્સ જે છે એમાં ઇનફેક્ટ રિયલ એસ્ટેટ પણ આવી જાય અને રિયલ એસ્ટેટને લગતા પણ ઘણા બધા સેગમેન્ટ આવી જાય. તો એ જે આખું બાસ્કેટ છે એ ઇન્ટરેસ્ટિંગ લેવલ પરથી અત્યારે પસાર થઈ રહ્યો છે. એમાં ધીરે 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 આપણને ગ્રોથ પણ દેખાઈ રહ્યો છે. કોમ્પિટિશન ડેફિનેટલી રહેવાની છે, પણ there is always a you know strong growth available, કારણ કે એમાં મેં એમાં પણ જે આપણો પર કેપિટાનું આર્ગ્યુમેન્ટ છે એ લાગુ પડશે કે જ્યારે આપણે પાંચ હજાર ડોલર પર કેપિટા થશું તો ઘણા બધા બિઝનેસીસમાં આપણને જે કર્વ મુવમેન્ટ આવતો હોય છે. તો એ આખું એક સેગમેન્ટ છે જેમાં આપણે અત્યારે કોન્સન્ટ્રેટ કરીએ તો ડેફિનેટલી આગળ સારા વળતરની આશા રાખી શકાય.
જે પ્રધાનમંત્રી મોદી ઓફકોર્સ આપણે જોઈએ છે કે યુકેમાં છે અને આજે લોંગ અવેટેડ એફટીએ પર હસ્તાક્ષરનો આજે સમય છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? કારણ કે ઘણું બધું આમાં સસ્તું થશે. You know if you remember, આપણે પહેલાં જતા હતા તો ઘણી બધી વસ્તુઓ ત્યાંથી લઈને આવતા હતા. હવે એવું નથી કરતા because you get it at your doorstep. અને હવે જ્યારે ટ્રેડ અગ્રીમેન્ટ થઈ રહ્યું છે ત્યારે આપણને વધારે સસ્તું મળી શકે છે. કઈ રીતના કોમ્પિટિશન તમને લાગે છે કે અહીંયા ઇન the domestic land આપણે ફેસ કરી શકીએ છીએ, જ્યારે રિયલમાં આ ટ્રેડ પ્રેક્ટિસીસ શરૂ થાય છે, એની ઇફેક્ટ આવે છે ત્યારે?
તો આમાં બંને રીતે જોવું પડશે. આપણી જે અમુક સેગમેન્ટ્સ કે સેક્ટર્સ જે છે, દાખલા તરીકે એક્ઝામ્પલ ટેક્સટાઇલનો આપણે અત્યારે લઈએ તો જે ડિફરન્શિયલ ડ્યુટી આપણી અને is compare to other countries હતી, દાખલા તરીકે વિયેટનામ કે બાંગ્લાદેશ, તો એમાં ઘણો ડિફરન્સ હતો અને એને કારણે આપણા એનો પ્રોડક્ટ્સ થોડા મોંઘા પડતા હતા કમ્પેરેટિવલી જ્યારે એ વિયેટનામ કે બાંગ્લાદેશમાં બનતા હતા. તો આ એગ્રીમેન્ટ થવાથી આ અમુક સેગમેન્ટ્સને ડાયરેક્ટ બેનિફિટ થશે, કારણ કે આપણો રેટ બડો ઘણો કોમ્પિટિટિવ આવી જશે as compare to other countries. તો એ એ એક આખું સેગમેન્ટ જોવું પડશે કે કયા કયા સેગમેન્ટ્સમાં આપણને ડિફરન્શિયલ ડ્યુટી હતી અને એને આ જે એફટીએ સાઇન થવાની છે એને કારણે કેટલો બેનિફિટ રહેશે. અને બીજું તમે જે કીધું પ્રમાણે કે જે ઇન્ડિયન માર્કેટમાં આ ગુડ્સ આવશે ત્યારે પણ ઘણી બધી કોમ્પિટિશન્સ વધશે, પ્રાઇસિંગ મોડલ્સમાં ઘણા બધા ફેરફાર કરવામાં આવશે, ઘણી બધી કંપનીઝના માર્જિનમાં પણ આપણને એમાં ઇમ્પેક્ટ જોવા મળશે. તો I would say that yes, it is a interesting phase અને ઘણા વર્ષો પછી આ ડીલ સાઇન થઈ રહી છે, તો we all are excited. અને નેટ નેટ તો આપણું એનો માર્કેટ ઘણું બધું લાર્જ કન્ઝ્યુમર બેઝવાળું માર્કેટ છે, એટલે ડેફિનેટલી ઘણા બધા સેક્ટર્સને આમાં બેનિફિટ બી થશે અને ઘણી બધી સેગમેન્ટમાં આમાં થોડા ચેલેન્જીસ પણ ફેસ કરવા પડશે. તો let's weight, pure જે આખી સ્ક્રિપ્ટ આવી જાય અને એકચ્યુઅલ એગ્રીમેન્ટ થાઈન સાઇન થઈ જાય તો એના પછી ઇવેલ્યુએટ કરવું થોડું વધારે ઇઝી રહેશે.
જી, જરૂર.